હેલો મિત્રો, કેમ છો? આજે આપણે સેમેસ્ટર 2 અને યુનિટ 6 વિશે ચર્ચા કરીશું. તો જોઈએ unityindiversity. Unity in diversity યુનિટનું આપણે આ વિડીયોમાં ખ્યાલ મેળવીશું. તો ચાલો જોઈએ. ચાલો જોઈએ આપણે યુનિટ 6, યુનિટી ઇન ડાયવર્સિટી ની પોએમ છે ઇનર સ્ટ્રેન્થ. ઇનર સ્ટ્રેન્થ એટલે કે આંતરિક શક્તિ. India is big and bright. India is big and bright. India is big and bright એટલે કે ભારત વિશાળ અને ઉજ્જવળ છે. ફૂલ ઓફ કલર્સ એટલે કે રંગોથી ભરેલું. ફૂલ ઓફ લાઇટ, લાઇટ એટલે કે પ્રકાશ, એટલે કે પ્રકાશથી ભરેલું. Festival with dance and song. Festival એટલે કે તહેવારો, વિથ એટલે સાથે, ડાન્સ એટલે નૃત્ય, સોંગ એટલે કે ગીત, એટલે કે નૃત્ય અને સંગીત સાથે ઉજવાતા તહેવારો. ડાન્સ એન્ડ સોંગ, નૃત્ય અને સંગીત સાથે ઉજવાતા તહેવારો. We all join and sing along. આપણે સૌ તેમાં સહભાગી થઈએ. We all join and sing along. આપણે સૌ સહભાગી થઈએ અને સાથે ગાઈએ. We greet each one with a smile. We greet each one with a smile એટલે કે આપણે દરેક વ્યક્તિનું સ્મિત સાથે અભિવાદન કરીએ. ગ્રીટ એટલે કે અભિવાદન કરીએ, ઈચ એટલે કે દરેકનું, વિથ એટલે સાથે, સ્માઇલ એટલે કે સ્મિત, એટલે આપણે દરેકનું સ્મિત સાથે અભિવાદન કરીએ. Helping other all the while. Help એટલે કે મદદ કરવી, અધર એટલે કે બીજાને, ઓલ, ઓલ એટલે બધા, ઓલ the while એટલે કે સૌની, તો હંમેશા આપણે સૌની મદદ કરીએ. Temple shine and bell ring. Temple shine એટલે કે મંદિરો ઝગમગે, શાઇન એટલે કે ઝગમગવું થાય, એન્ડ બેલ, બેલ એટલે કે ઘંટડીઓ, રિંગ એટલે કે ઘંટારા, એટલે કે વાગે. તો અહીંયા મંદિરો ઝગમગે, મંદિરો ઝગમગે અને ઘંટારા થાય. Prayer and peace each day bring. Prayer and peace એટલે કે પ્રાર્થના અને શાંતિથી થાય. ઈચ ડે બ્રિંગ એટલે કે દરેક દિવસની શરૂઆત પ્રાર્થના અને શાંતિથી થાય. Food is fine and healthy treat. Food is fine એટલે કે ભોજન એક ઉત્તમ અને હેલ્થી ટ્રીટ એટલે કે આરોગ્યપ્રદ મિજબાની છે. ટ્રીટ એટલે કે મિજબાની થશે. Chapati, rice and sweet to eat એટલે કે જમવામાં ચપાટી એટલે કે રોટલી હોય, રાઈસ એટલે ચોખા હોય એન્ડ સ્વીટ એટલે કે મીઠાઈ હોય, એટલે જમવામાં રોટલી, ભાત અને મીઠાઈ હોય. Yoga and asana are our wealth. યોગ અને આસનો આપણે શું છે? પૂંજી છે. વેલ્થ એટલે કે પૂંજી.
They give us inner strength. તે આપણને આંતરિક ઉર્જા આપે છે. ગીવ એટલે કે આપે છે, ઇનર એટલે કે આંતરિક, સ્ટ્રેન્થ એટલે કે ઉર્જા, શક્તિ, બરાબર? તો તે આપણને આંતરિક ઉર્જા આપે છે. હવે આપણે જોઈએ આના જે સ્પેલિંગો છે, સ્પેલિંગોનો અભ્યાસ કરીએ તો પહેલો સ્પેલિંગ છે ઇનર. ઇનર એટલે થશે આંતરિક. પછી સ્ટ્રેન્થ, STRENGTH, strength એટલે થશે શક્તિ. પછી બ્રાઇટ, BRIGHT, bright એટલે કે થશે ઉજ્જવળ, બ્રાઇટ એટલે ચમકવું. પછી લાઇટ, LIGHT, light એટલે થશે પ્રકાશ. ફેસ્ટિવલ, FESTIVL, festival એટલે થશે તહેવાર. પછી dance, DANC, dance, dance એટલે થશે નૃત્ય. પછી સોંગ, SONG, song, song એટલે થશે ગીત. પછી ટુ જોઈન, જોઈન એટલે કે જોડાવું, જોઈન એટલે શું થશે? જોડાવું. પછી સિંગ, SING, sing, sing એટલે કે ગાવું. ગ્રીટ, GREET, greet એટલે કે અભિવાદન કરવું. પછી સ્માઇલ, સ્માઇલ એટલે કે થશે સ્મિત. પછી હેલ્પ, હેલ્પ એટલે કે મદદ કરવી. ટેમ્પલ, TEMPLE, temple એટલે થશે મંદિરો. પછી શાઇન, શાઇન એટલે કે ચમકવું, ઝગમગવું. બેલ એટલે કે ઘંટડીયું, રિંગ એટલે ઘંટારો. પછી પ્રેયર, PRAYER, prayer એટલે પ્રાર્થના થશે. પીસ, PEAC, piece એટલે શાંતિ થશે. ઈચ ડે એટલે કે દરેક દિવસની. બિગિનિંગ એટલે કે શરૂઆત. ફૂડ, ફૂડ એટલે કે ખોરાક. ફાઇન એટલે ઉત્તમ. હેલ્થી, HEALTHY, healthy એટલે કે તંદુરસ્ત. ટ્રીટ એટલે કે સારવાર. ચપાટી એટલે રોટલી થશે. રાઈસ એટલે ચોખા એટલે કે ભાત. એન્ડ સ્વીટ, સ્વીટ એટલે કે મીઠાઈ. ઈટ એટલે ખાવું. પછી વેલ્થ, વેલ્થ એટલે કે ધન, પૂંજી. ધે એટલે કે તે, ગીવ એટલે કે આપે છે, અસ એટલે કે આપણને, ઇનર એટલે કે આંતરિક, સ્ટ્રેન્થ એટલે શક્તિ, ઉર્જા. તો આ હતી આપણી પહેલી પોઈન્ટ Inner Strength. Inner Strength વિશેનો આપણે ભાષાંતર અને સ્પેલિંગ સમજીએ. હવે આપણે બીજા ભાગમાં જે સ્ટોરી છે એને એન્ટિક ટાઈમ મશીન, એના વિશેનો ખ્યાલ મેળવીશું. તો તમે મારા વિડીયોને નિહાળવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. મારા વિડીયોને લાઈક કરવા, શેર કરવા, કોમેન્ટ કરવા માટે વિનંતી. Thank you so much.